50 વર્ષ પછી સૂર્ય, બુધ અને ગુરુનું મિથુન રાશિમાં સંયોગ. આ 3 રાશિઓવાળા થશે માલામાલ, દરેક તરફથી મળશે સફળતા. મે મહિનામાં ગુરુ મિથુન રાશિમાં પ્રવેશ કરશે, ત્યાં જૂન મહિનામાં ગ્રહોના રાજકુમાર બુધ અને ગ્રહોના રાજા સૂર્ય પણ મિથુન રાશિમાં ગોચર થવાને કારણે બુધની મિથુન રાશિમાં ત્રિગ્રહી યોગ બનશે, જે 3 રાશિઓ માટે ખૂબ જ લકી સાબિત થઈ શકે છે. દરેક ગ્રહ ચોક્કસ સમયે એક રાશિથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે. તે જ સમયે જ્યારે એક જ રાશિમાં એક કરતાં વધુ ગ્રહોનો યોગ હોય છે, ત્યારે અનેક પ્રકારના સંયોગ બને છે અથવા રાજયોગ બને છે. તેવી જ રીતે મિથુન રાશિમાં પણ ત્રિગ્રહી યોગ બની રહ્યો છે. જૂન મહિનામાં લગભગ 50 વર્ષ પછી ગ્રહો દેવતાઓના ગુરુ બૃહસ્પતિ, ગ્રહોના રાજા સૂર્ય અને ગ્રહોના રાજકુમાર બુધ મિથુન રાશિમાં એક સાથે આવી રહ્યા છે. બુધની રાશિ મિથુન રાશિમાં આ ત્રણેય ગ્રહોના એક થવાને કારણે ત્રિગ્રહી યોગ બની રહ્યો છે. આ ત્રિગ્રહી યોગ 3 રાશિઓ પર સકારાત્મક અસર કરી શકે છે. ચાલો જાણીએ કે આ 3 ભાગ્યશાળી રાશિઓ કઈ છે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે સૂર્ય, બુધ અને ગુરુનું સંયોગ ફાયદાકારક સાબિત થઈ શકે છે. જાતકોનું માન સન્માન વધશે. તમને અચાનક પૈસા મળશે. લગ્ન જીવન ખૂબ જ સુંદર રહેશે. વેપારીઓ રોકાણથી મોટો નફો મેળવી શકે છે. અપરિણિત લોકો માટે સમય અનુકૂળ છે. વિદ્યાર્થીઓ અને સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓની તૈયારી ફળદાયી રહેશે. જીવનમાં ખુશીના રસ્તા ખુલશે. કૌટુંબિક વિવાદોનો અંત આવશે. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે સૂર્ય, બુધ અને ગુરુનું સંયોગ શુભ સાબિત થઈ શકે છે. તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. વિદેશ યાત્રાના રસ્તા ખુલશે. તમને કોઈ ધાર્મિક કે શુભ કાર્યમાં ભાગ લેવાની તક મળી શકે છે. તમને તમારા કરિયરમાં નવી તકો મળી શકે છે. વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં મોટી સફળતા મેળવી શકે છે. જે લોકો નોકરી કરે છે તેઓ પોતાના માટે વધુ સારા નિર્ણયો લઈ શકે છે. મીન રાશિ. મીન રાશિના લોકો માટે સૂર્ય, બુધ અને ગુરુનું સંયોગ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. ભૌતિક સુખ સુવિધામાં વધારો થઈ શકે છે. તમને વાહન અથવા સ્થાવર મિલકત ખરીદવાની તક મળી શકે છે. વ્યવસાયમાં વૃદ્ધિના રસ્તા ખુલી શકે છે. પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિની સાથે માન સન્માનમાં પણ વધારો થઈ શકે છે. જે લોકો રિયલ એસ્ટેટ, મિલકત અને જમીન સંબંધિત વેપાર કરે છે તેમને મોટો નફો મળી શકે છે. માતા પિતા સાથેના સંબંધોમાં સુધારો થશે.